નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શ્રાવણના કોઈ પણ સોમવારે નંદીના કાનમાં માત્ર આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. 100% ભગવાન ભોળાનાથ પૂર્ણ કરશે. મિત્રો, હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે અને આ શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે, કારણ કે શ્રાવણ માસમાં જ સમુદ્ર મંથન થયું હતું અને તે હલાહલ શંકર ભગવાન ગળામાં અટકાવ્યું હતું અને તેનીથી સૃષ્ટિનો વિનાશ થતાં અટકી ગયો હતો. તેથી આ માસના ભગવાન શિવની ઉપાસનાની સાથે વ્રતની પણ વિધિ છે. મિત્રો, શ્રાવણ માસના સોમવારે યોગ્ય રીતે પૂજા અર્ચના, પાઠ વિધિ કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોળિયાનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. મિત્રો, રોજે શ્રાવણ માસ દરમિયાન પૂજા કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે પૂરી જાણકારી ન હોવાના કારણે ભગવાન ભોળેનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીક ભૂલો કરે છે, તો તેમને તે પૂજાનું ફળ મળતું નથી અને તેનો દુષ્પ્રભાવ ભોગવવો પડે છે. તો આવો મિત્રો જાણીએ કે શ્રાવણના કોઈ પણ સોમવારે નંદીના કાનમાં કયા ત્રણ શબ્દો બોલીને આપણે મનોકામનાઓ કહેવાની છે, સાથે જ ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ અને કઈ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ તે વિડીયોને અંતે વિશેષ ઉપાય પણ જણાવીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર દેવોના દેવ મહાદેવની કૃપા દ્રષ્ટિ સદાય બની રહે. મિત્રો, એવી માન્યતાના કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ કરવામાં આવે છે. નંદી ભગવાન શિવજીના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ મંદિરમાં આવે છે ત્યારે તે નંદીના કાનમાં પોતાની મનોકામનાઓ જણાવે છે, જેથી પાછળ માન્યતા છે કે ભગવાન શિવજી તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં રહે છે. એવામાં તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એટલા માટે કોઈ પણ વ્યક્તિની મનોકામના નંદી શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકો નંદીને પોતાની મનોકામના જણાવે છે. તો મિત્રો, આ ત્રણ મહત્વના શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે, જે આપણે વિડીયોમાં આગળ જણાવવાના છીએ. તો મિત્રો, તમારા ભલા માટે આ વિડીયોને બિલકુલ પણ અધૂરો છોડીને ન જતા, કારણ કે અધૂરી માહિતીથી તમારી મનોકામના ક્યારેય પૂર્ણ નહીં થઈ શકે.
એટલા માટે વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી જુઓ એવી જ મારી વિનંતી છે. મિત્રો, તે ત્રણ ખાસ શબ્દો વિશે જાણીએ તે પહેલાં એ જાણીએ કે શ્રાવણના સોમવારે કે આખા શ્રાવણ દરમિયાન કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવજીની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આને વર્જિત માનવામાં આવે છે. તેની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે, તેનાથી દોષ લાગે છે. વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આ દિવસે શિવલિંગને ચડાવવામાં આવેલા પ્રસાદને ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવતો પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં ખાવાથી ભૂલ બિલકુલ ન કરો. આ એક અત્યંત મહત્વનો નિયમ છે. મિત્રો, માનવામાં આવે છે કે આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને ઘરમાં બીમારીઓને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરાને ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિ પર તમે વ્રત રાખો કે ન રાખો, પરંતુ આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરો. તો મિત્રો, કોઈ પણ પરિણીત મહિલાએ તેમજ કુંવારી મહિલાઓએ શ્રાવણ મહિનામાં એકદમ સફેદ વસ્ત્રો ન પહેરવા જોઈએ, કારણ કે સફેદ વસ્ત્રો અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કોઈ મહિલા એકદમ સફેદ વસ્ત્રો પહેરે છે તો તેને વિધવાનું પ્રતીક માનવામાં આવે છે. આથી મિત્રો, આ વસ્તુ શુભ પર્વ પર ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, મંગળસૂત્રનું પણ ઘણું વિશેષ મહત્વ છે. તેમજ મંગળસૂત્રમાં જો સોનું અને પિત્તળ ન હોય તો ચાલશે, પરંતુ એક પીળા દોરામાં કાળા મોતી અવશ્ય હોવા જોઈએ. મંગળસૂત્રમાં પીળો હિસ્સો છે એ માતાને સમર્પિત છે અને કાળો હિસ્સો છે એ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ માસમાં કોઈ પણ પરિણીત મહિલાએ મંગળસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ અને જો તે આવું ભૂલ કરે છે તો તેના સંબંધમાં દરાર આવી શકે છે. એટલા માટે એક પરિણીત મહિલાએ શ્રાવણ માસમાં મંગળસૂત્ર અવશ્ય પહેરી રાખવું જોઈએ. મિત્રો, આ શ્રાવણ માસના પાવન પર્વ પર જો કોઈ પરિણીત મહિલા આ વ્રત રહે છે અને જો માથામાં સિંદૂર નથી લગાવ્યું તો તેને ઘોર પાપ લાગી શકે છે. જો કે શ્રાવણ મહિનામાં જ નહીં, પરંતુ કોઈ પણ દિવસે સ્ત્રીનું માથું છે એ સિંદૂર વગર ક્યારેય ન હોવું જોઈએ. અને જો શ્રાવણ માસમાં પરિણીત સ્ત્રી આવી ભૂલ કરે છે તો તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તેના પતિનું જીવન પણ મુશ્કેલીમાં આવી શકે છે.
અને તમારા દાંપત્ય જીવનમાં પણ બાધાઓ આવી શકે છે. મિત્રો, શ્રાવણ માસ બહુ જ પવિત્ર હોય છે. આથી આ દિવસોમાં પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. અને જો પતિ પત્ની આવી ભૂલ કરે છે તો વાત પત્નીના દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે અને આ ભૂલથી ઘરમાં ગરીબીનું આગમન થઈ શકે છે. તો મિત્રો, હવે જાણીએ કે આપણે નંદીના કાનમાં જ આપણી ઈચ્છા વ્યક્ત કરવાની છે. મિત્રો, શિવજીનો જ અવતાર નંદી છે. શિલાદ નામના એક મુનિ હતા જે બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો તો જોઈને તેમના પિતૃઓએ તેમને સંતાન ઉત્પન્ન કરવા જણાવ્યું. શિલાદ મુનિએ ભગવાન શિવજીને પ્રસન્ન કરી મૃત્યુહીન પુત્ર માંગ્યો. ભગવાન શિવે શિલાદ મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદ મુનિએ તેનું નામ નંદી રાખ્યું. એક દિવસ મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદ મુનિના આશ્રમમાં આવ્યા. તેમણે જણાવ્યું કે નંદી અલ્પાયુ છે. આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યો. નંદીની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને કહ્યું કે તું મારો જ વંશ છે, એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આવું જણાવીને ભગવાન શિવે નંદીને પોતાના ગણાધ્યક્ષ પણ બનાવી લીધો. ભગવાન શિવ નંદીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેની દરેક વાત સાંભળે છે. તેથી જ મિત્રો, નંદીની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. અને મિત્રો, નંદી વિશે એવી માન્યતાઓ છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા કે જો કોઈ વ્યક્તિ તેમના કાનમાં તેમની મનોકામના કહેશે તો ભગવાન શિવજી તેમની ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. આનું વર્ણન ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય ધ્યાનમાં લીન રહે છે. ભગવાન શિવજીને ધ્યાનમાં ખલેલ ન પહોંચે તે માટે તેમના ગણ નંદીજી હંમેશા તેમના રક્ષક તરીકે તેમની સેવા કરતા હતા. ભગવાન શિવજીની તપશ્ચર્યા દરમિયાન જે કોઈ તેમને મળવા આવતું તે નંદીના કાનમાં તેમનો સંદેશો કે ઈચ્છા કહીને ચાલ્યું જતું. નંદીજીના કાનમાં ભક્તો જે કોઈ પણ કહે છે તે સીધું ભગવાન શિવજી સુધી પહોંચતું અને ભગવાન શિવજી તેને પૂર્ણ કરતા. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ કારણોસર આજે પણ ભક્તો પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ ફૂંકે છે. પરંતુ નંદીજીના કાનમાં તમારા વિચારો કહેવા માટે કેટલાક નિયમો પણ આપવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેવાની સાચી રીત. મિત્રો, સૌપ્રથમ ભગવાન શિવજી અને માતા પાર્વતીજીની પૂજા કરો. આ પછી નંદીજીને પાણી, ફૂલો અને દૂધ અર્પણ કરો. હવે ધૂપ અને દીવો પ્રગટાવો અને નંદીજીની આરતી કરો. મિત્રો, નંદીજીના કાનમાં તમારી ઈચ્છા સંભળાવતી વખતે ધ્યાનમાં રાખો કે બીજી કોઈ તમારી વાત ન સાંભળે. તમારા શબ્દો એટલા ધીમેથી કહો કે તમારી નજીક ઊભેલી વ્યક્તિને પણ તેના વિશે ખબર ન પડે. મિત્રો, નંદીના કાનમાં બોલતી વખતે તે તમારા હોઠને તમારા બંને હાથોથી ઢાંકી દો, જેનાથી તે વાત કહેતી વખતે અન્ય કોઈ તમને જોઈ ન શકે. મિત્રો, કોઈને નુકસાન પહોંચાડવાની કે કોઈનું ખોટું કરવાની ઈચ્છા રાખશો નહીં અને નંદીજીના કાનમાં ક્યારેય કોઈનું ખરાબ બોલશો નહીં. મિત્રો, તમારી ઈચ્છા કહ્યા પછી નંદી મહારાજ કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો એમ ચોક્કસ કહો. એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો અને લોભમાં ન પડો. એક જ સમયે ઘણી ઈચ્છાઓ વ્યક્ત ન કરો. પરંતુ મિત્રો, યાદ રાખો કે નંદીજીના કાનમાં પોતાની મનોકામના કહેતા પહેલા સૌથી પહેલા એક અક્ષર બોલવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે તારા કાનમાં આવીને પોતાની મનોકામના બોલશે તેની દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થશે. એવામાં જ ભક્તો નંદીજીને પોતાની મનોકામના જણાવી દે છે, જેના કારણે તે ભગવાન શિવ સુધી પહોંચી જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર નંદીજીના કાનમાં કોઈ પણ મનોકામના કહેતા પહેલા ઓમ શબ્દ ઉચ્ચાર કરવો જોઈએ, ત્યારબાદ જ પોતાની ઈચ્છા મનોકામના કહેવી જોઈએ. કારણ કે મિત્રો, હિન્દુ ધર્મમાં ઓમનું વિશેષ મહત્વ છે. મિત્રો, મોટા ભાગના મંત્રો ઓમ શબ્દથી શરૂ થાય છે. ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ ઓમનું ઉચ્ચારણ કરવાથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. તેથી જ મિત્રો, નંદીજીના ભક્તિથી નંદીના કાનમાં કરવામાં આવે તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થવામાં લાંબો સમય લાગશે નહીં. જીવનમાં ઈચ્છિત પરિણામો મેળવવા માટે શ્રાવણના સોમવારે નંદીજીના કાનમાં આ મંત્ર સૌથી પહેલા બોલવો જોઈએ. મિત્રો, કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલા ઓમ શબ્દનો જાપ કરવો એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ભગવાન શિવજી સુધી ઝડપથી પહોંચે છે. મિત્રો, હવે પછીનો બીજો શબ્દ જાણીએ તો આ મંત્રનો જાપ સાચા હૃદયના ભાવ અને તે મંત્ર છે શ્રી શિવાય નમોસ્તુભ્યમ. મિત્રો, હવે ત્રીજા શબ્દ વિશે જાણીએ. આ મંત્ર પણ બહુ જ સરળ છે. તમે શ્રાવણના સોમવારે શિવ મંદિરમાં જાઓ ત્યારે સૌપ્રથમ નંદીને પ્રણામ કરીને તેના કાનમાં તમારી જે કંઈ પણ ઈચ્છા કે મનોકામના છે તે જણાવ્યા પહેલાં આ મંત્ર બોલી દેવાનો છે. મિત્રો, આ સરળ મંત્ર આ મુજબ છે: ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીજીના કાનમાં કહ્યા પછી જ તમારે તમારી મનોકામના નંદી મહારાજને જણાવવાની છે. એટલે કે મિત્રો, તમે આ ત્રણ મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. પરંતુ યાદ રાખજો, તમારે આ ત્રણ શબ્દો કે મંત્રોમાંથી કોઈ પણ એક મંત્ર અવશ્ય જ બોલવાનો છે.
જે તમને સરળ લાગે અથવા યાદ રહી શકે. મિત્રો, આ રીતે મંત્રોચ્ચાર કર્યા પછી તમે નંદી મહારાજને તમારી કોઈ પણ મનોકામના જણાવશો તો તમારી મનોકામના ખૂબ જ જલ્દી 100% પૂર્ણ થઈ જશે. તો મિત્રો, હવે જાણીએ કે શ્રાવણના સોમવારે અથવા તો શ્રાવણ મહિનામાં કઈ કઈ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. સાથે જ એક વિશેષ ઉપાય પણ જાણીશું જે તમારે અવશ્ય જ કરવો જોઈએ. તેથી જ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. ભગવાન શિવને બિલીપત્ર ખૂબ જ પ્રિય છે. મિત્રો, શ્રાવણના સોમવારે કોઈ પણ ભક્ત શિવલિંગ પર બિલીપત્ર ચડાવે છે. ભગવાન ભોળિયાનાથ તેમનાથી દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ બિલીપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ પર ક્યારેય ફાટેલું કે તૂટેલું બિલીપત્ર ન ચડાવો. આવું કરવાથી ભગવાન શિવજી તમારાથી નારાજ થઈ શકે છે. તેથી શિવલિંગ પર અખંડ 3 પાંદડાવાળા બિલીપત્ર ચડાવો. આમ કરવાથી તમારી જે ઈચ્છા પણ હશે તે જલ્દી જ પૂર્ણ થઈ જશે. મિત્રો, લાલ કપડાં હનુમાનજીને સાથે સંબંધિત માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવજીની પૂજામાં લાલ રંગના ફૂલ અને સિંદૂર ચડાવવામાં આવતા નથી. ભગવાન ભોળાનાથને સફેદ રંગ પસંદ છે, એટલા માટે ધ્યાન રાખો કે શ્રાવણના સોમવારે ભગવાન શિવજીની પૂજામાં લાલ રંગના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, અન્યથા તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. શિવલિંગ પર દૂધ ચડાવતી વખતે એવી પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવજીએ હલાહલ પીધું ત્યારે દેવી દેવતાઓ તેમને ઝેરની ગરમીથી ઠંડુ કરવા માટે દૂધ આપ્યું હતું અને તેને દૂધથી સ્નાન કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદથી શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સ્થપાઈ, પરંતુ ઉકાળેલું દૂધ કે દૂધમાં પાણી ભેળવીને શિવલિંગને ક્યારેય અર્પણ ન કરવું જોઈએ. તેમજ ક્યારેય પણ શિવલિંગને પેકેટ દૂધ ન ચડાવવું જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચડાવવામાં પરંપરા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી દળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ દેવી ગુણધર્મોવાળા તેમના પાંદડાઓથી વંચિત કર્યા છે. તેથી ભગવાન શિવને તુલસીની દળ ચડાવવામાં આવતી નથી. મિત્રો, શિવલિંગ પર કેતકીનું ફૂલ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર કેતકી ફૂલે બ્રહ્માજીને તેમના જૂઠાણામાં સાથ આપ્યો હતો. તેથી ભગવાન શિવજીની પૂજામાં તુલસીની દળનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો. તેથી તેણે પોતે ભગવાન શિવને અલૌકિક અને તેનાથી નારાજ થઈને ભગવાન ભોળેનાથને કેતકી ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકી ફૂલ ક્યારેય શિવલિંગ પર ચડાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવજીને કેતકીનું ફૂલ ચડાવવું અશુભ માનવામાં આવે છે. ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે.
અને શિવલિંગ પુરુષ તત્વ પ્રતીક છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. આ કારણથી શિવલિંગ પર હળદર ચડાવવામાં આવતી નથી. એવું માનવામાં આવે છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ પર ચડાવવું વર્જિત માનવામાં આવે છે. તેથી બીલીપત્ર, ગંગાજળ, ચંદન અને કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ સાથે ધનનું નુકસાન પણ થાય છે. સોમવારે આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે 5 લીલી એલચી લેવાની છે, જે ક્યારથી પણ તૂટેલી ન હોવી જોઈએ. હવે તમારે માટીનો એક દીવો લેવાનો છે. હવે આ દીવાની અંદર તમારે 5 ઇલાયચી લીલી મૂકી દેવાની છે અને આખા લવિંગ 5 નાખવાના છે અને તેની ઉપર તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જો દેશી ઘી ન હોય તો કોઈ વાંધો નથી, તેના ઉપર કપૂરના 2 ટુકડા રાખવાના છે. મિત્રો, હવે તમે ઘરના મંદિર સામે બેસી જાઓ. સૌથી પહેલાં ભગવાન ગણેશનું ધ્યાન કરવાનું છે, કારણ કે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજી છે અને તેમની પૂજા સૌથી પહેલાં કરવામાં આવે છે. હવે ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે જો મારા પર તમારી કૃપા હશે તો મારા જીવનમાં તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. દરેક વિઘ્નનો તમે દૂર કરશો. તમે વિઘ્નહર્તા દેવ છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં આ 5 લીલી ઇલાયચી અને 5 લવિંગ બાળી દે ધૂપ કરી નાખો. માતા લક્ષ્મીજીનું પૂજન કરો, ભગવાન ગણેશજીની પૂજા કરો, મહાદેવ અને દેવી પાર્વતીજીનું ધ્યાન કરો અને તમારે તમારા ઘરના મંદિરમાં એલચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. બુધવારનો ભગવાન ગણેશજીને ખૂબ જ પ્રિય છે. સાથે જ આ દિવસે માતા પાર્વતીજી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને ભગવાન ગણેશજી તેમને આશીર્વાદ આપે છે. તેથી જ શ્રાવણ માસમાં ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, શ્રાવણ માસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.